તો રાતો રાત કાઢી રે લાવહે, બે ત્રણ લાખ રૂપિયા ઝઘડો લઈ આવહે. ગરીબની સોરીની ગામ વાત થાય, ભેળા મળીને વાર પકડી ખાવા જાહે, પકડી ખાવા જાહે.
હેલો મિત્રો, કેમ છો? જય જોહાર, જય આદિવાસી ઓલ ફ્રેન્ડ્સ. હા કે દોસ્તો, આજે તમારો ભાઈ તમારા વચ્ચે ન્યૂ અપડેટ લઈને આવી ગયો છે. અને ફાઇનલી દોસ્તો, આજની ન્યૂ અપડેટ છે ન્યૂ સોંગની. હા, અને અપડેટ આપતા પહેલાં બધા મિત્રોને મારી રિક્વેસ્ટ છે કે જે પણ મિત્રો મારો વીડિયો જોવે છે તો દોસ્તો, આપણી જે ચેનલ છે the Raghu show, A YouTube channel દોસ્તો સબસ્ક્રાઈબ કરી દેવાનું રાખો. દોસ્તો, સબસ્ક્રાઈબ કરો એટલે જે રીતે દોસ્તો સબસ્ક્રાઈબર વધશે તો દોસ્તો મને પણ ઉત્સાહ થશે, ના ભાઈ મારો વીડિયો વાયરલ થાય છે, તો હું નવા નવા વીડિયો બનાવતો રહીશ. દોસ્તો, તમે બધા મિત્રોને ન્યૂ અપડેટ આપતો રહીશ. અને આપણે દોસ્તો આજે ન્યૂ અપડેટ આપવાની વાત છે. આજે લાઈવ થવાનું સારું રીઝન છે દોસ્તો, સુપર ડુપર, કે એક ન્યૂ સોંગ આવી રહ્યું છે સિંગરનું. એ સિંગરને બધા જાણતા જ હશો, તો થોડીક હું હિટ આપી દઉં. હો સરપંચની સોરી લીન નાઠોઈ ગામના જોતા રહી ગયા, સરપંચની સોરી લીન નાઠોઈ ગામના જોતા રહી ગયા. ઓ સીનો તારો વીડિયો રહી ગયો ફોનમાં, ઘડી ઘડી જોયા કરું ફોનમાં. સીનો તારો વીડિયો રહી ગયો ફોનમાં, ઘડી ઘડી જોયા કરું ફોનમાં. જે સોંગ દોસ્તો એમનું બહુ એટલે બહુ ટ્રેન્ડિંગમાં ચાલ્યું હતું. અને હમણાં હો તારો મારો મેળ પડી ગયો એ ગામના જોતા રહી ગયા, ઓ તારો મારો મેળ પડી ગયો એ ગામના જોતા રહી ગયા. તો દોસ્તો, તમે બધાને સિંગરનું નામ યાદ આવી ગયું હશે, બોલે તો ચહેરો પણ સામે આવી ગયો હશે, એટલે કે વિપુલ ગરાસિયા લીમડીવાળા, ધોળી દાંતીવાળા, જેમનું સરસ મજાનું એક ટાઇટલ આવી રહ્યું છે મસરાયલી વેવાણ. દોસ્તો, ટાઇટલ છે મસરાયલી વેવાણ, સિંગર છે વિપુલ ગરાસિયા અને રેકોર્ડિંગ થઈ છે ધનરાજ રેકોર્ડિંગ સ્ટુડિયો દાહોદની અંદર. અને મ્યુઝિક આપ્યું છે ભાવેશ સોલંકીએ, મિક્સિંગ કર્યું છે મહેશભાઈ ભાભોરે. અને દોસ્તો, અપલોડ થવાનું છે બે ફેબ્રુઆરી, એટલે કે બે ત્રણ દિવસ પછી, એટલે બે ફેબ્રુઆરી દોસ્તો અપલોડ થવાનું છે H D Timli song YouTube channel ઉપર, જે આપણા દિલીપભાઈ માવીની યુટ્યુબ ચેનલ છે. તો દોસ્તો, જે પણ મિત્ર જે દિલીપભાઈ માવીની જે યુટ્યુબ ચેનલ છે H D Timli song YouTube channel, જે પણ મિત્રો જે સબસ્ક્રાઈબ ના કરી હોય દોસ્તો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે વિપુલભાઈનું સમસાળો લે જુવાનડી એ એ સોંગ પછી કોઈ સોંગ નથી આવ્યું. અને એના પછી હવે દોસ્તો ફાઇનલી આ સોંગ આવી ગયું બીજું.
મસરાયલી વેવાણ. તો દોસ્તો, વિપુલભાઈને સપોર્ટ કરજો અને આપણા દિલીપભાઈને બી સપોર્ટ કરજો. અને દોસ્તો, આપણા દિલીપભાઈની ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. હા, અને દોસ્તો, ત્યાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશે તો જેવું પણ બે દસ તારીખે, બીજા મહિનાની દસ તારીખે જેવું પણ સોંગ અપલોડ થશે સવારે સાડા સાત વાગે, તો દોસ્તો, સૌ પ્રથમ તમને દોસ્તો સોંગની અપડેટ મળી જશે. તો જે પણ મિત્રોએ જે એમની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે દોસ્તો, બે દસ તારીખે, બીજા મહિનાની દસ તારીખે દોસ્તો તૈયાર રહેજો ટીમલી સાંભળવા માટે મસરાયેલી વેવણ વિપુલભાઈના અવાજમાં દોસ્તો. તો દોસ્તો, ફાઇનલી દોસ્તો સોંગ અપલોડ થઈ જવાનું છે દસ તારીખે. અને દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. અને દોસ્તો, તમારા ભાઈને બી સપોર્ટ કરજો દોસ્તો. જય જોહાર, જય આદિવાસી. હવે દોસ્તો, મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. હું છું સિંગર દિલીપ માવી અને મારી સાથે છે વિપુલભાઈ ગરાસિયા. હમણાં અ, વિપુલભાઈનું એક મસ્ત મજાનું સોંગ આવી રહ્યું છે, મસરાયલી વેવણ. તો મિત્રો, ધમાકેદાર સોંગ છે અને તમને બી ગમશે એવી આશા રાખું છું. અને વિપુલભાઈ બે શબ્દ કહેશે.
હલો ફ્રેન્ડ, જય જવાહર, જય આદિવાસી. હું છું સિંગર Vipul Garasiya અને આજે વિડીયો બનાવવાનું ખાસ કારણ છે, જેમ કે આપણે દિલીપભાઈએ કીધું, એમની ચેનલ પર મારું સોંગ આવવાનું છે. સોંગનું નામ છે મસરાયેલી વેવણ અને એ આપણે દિલીપભાઈની ચેનલ એસડી ટીમલી સોંગ ઉપર આવવાનું છે. તો તમે મિત્રો એ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સોંગ જલ્દી આવી જશે. તો મિત્રો, તમે જેવી રીતે આગળના સોંગમાં સપોર્ટ કરો એવી રીતે સપોર્ટ કરજો. જય જવાહર, જય આદિવાસી.
તો રાતો રાત કાઢી રે લાવહે, બે ત્રણ લાખ રૂપિયા ઝઘડો લઈ આવહે. ગરીબની સોરીની ગામમાં વાત થાય, ભેળા મળીને વાર પકડી ખાવા જાહે, પકડી ખાવા જાહે.